નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે કે ગુજરાતને 2003માં એવું જબરજસ્ત મોટું વચન આપવામાં આવ્યું હતું આખા ગુજરાતના ખેડૂતોને. ત્યારે 60 લાખ ખેડૂતો હતા 2003માં, અને એવું કહેવામાં આવ્યું હતું કે અમે કૃષિ ટાસ્ક ફોર્સની રચના કરીશું, દરેક તાલુકામાં એક એક, એમાં વૈજ્ઞાનિકો હશે અને નિષ્ણાંતો પણ હશે, અને એ ખેડૂતોની દરેક તાલુકામાં જે સમૃદ્ધિ વધે એના વાતાવરણ પ્રમાણે, એની જમીન પ્રમાણે એ પ્રકારનો આ ટાસ્ક ફોર્સ કામ કરશે. અમરેલીમાં જાહેરાત કરી હતી મોદી સાહેબે. એમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે આ જે કંઈ રચના, જે કંઈ આ ટાસ્ક ફોર્સ બનશે એ ખેડૂતોને મદદરૂપ થશે એવું સ્પષ્ટપણે એમણે કહ્યું હતું. અને એટલા માટે આજે આપણી પાસે મૂળ વાત એ આવે છે કે એમણે જે રચનાની જાહેરાત કરી હતી, પણ વાસ્તવમાં પછી થયું શું, આ આપણે જોઈ શકીએ છીએ. 20મી ઓક્ટોબર 2003ના રોજ એમણે જાહેરાત કરી હતી કે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે અને એ ખેડૂતોને એમાં મદદરૂપ થશે અને આવક વધારવામાંથી લઈને કૃષિ પાકો નક્કી કરવા માટે, ખેતી દ્વારા સમૃદ્ધિ કરવા માટે રાજ્યના 225 તાલુકા, ત્યારે 225 તાલુકા હતા, હવે 250ની ઉપર થઈ ગયા છે, દરેક તાલુકામાં ટાસ્ક ફોર્સ રચવાની જાહેરાત કરતા એમણે કહ્યું કે દરેક તાલુકામાં 2 કૃષિ વૈજ્ઞાનિક અને એક કૃષિ અધિકારીનું બનેલું આ ટાસ્ક ફોર્સ હશે અને ખેતીનું આયોજન કરી આપશે ખેડૂતને. બહુ મોટી વાત હતી. જો આનો અમલ થયો હોત તો ખરેખર ગુજરાતના ખેડૂતો માટે બહુ મોટું કામ થયું હોત, પરંતુ કમનસીબે ન થયું તે ન જ થયું. આજે પણ આપણે જોઈએ છીએ કે એ ન થયું. તો આ જે એમણે વાત તો કરી હતી કે ખેડૂતને સમૃદ્ધ બનાવવા માટેની, કિસાનોના વિશાળ સંમેલનમાં અમરેલી ખાતે એમણે એવું કહ્યું હતું કે આ ખેડૂતોને ગુમરાહ કરનારા કેટલાક નેતાઓ છે, ખાસ કરીને કોંગ્રેસ ઉપર એમણે કહેવાનો મતલબ એ હતો કે જુઠ્ઠાણા અને બયાનબાજી કરનારાઓથી ચેતવાની અપીલ એમણે કરી હતી. ખરેખર એ જ સમયે નરેન્દ્ર મોદી ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા હતા, જુઠ્ઠાણા ચલાવી રહ્યા હતા. આજે નહીં ત્યારે પણ ટાસ્ક ફોર્સની કોઈ જ રચના કરવામાં આવી નથી. એ વડાપ્રધાન થયા પછી એમણે એના વિભાગમાં ટાસ્ક ફોર્સ બનાવ્યા છે, પરંતુ આ જે ગુજરાતમાં જે કરવાનું હતું એ ગુજરાત મોડેલ જે છે એ સદંતર નિષ્ફળ રહ્યું અને એનો એમાં દેશમાં પણ અમલ ન કર્યો. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં જ આ પ્રકારની આપણા મોદી સાહેબ જાહેરાત કરતા હતા અને એટલા માટે આપણે આજે જાય છે કે આ આટલું જુઠ્ઠાણું કેમ આપણા મુખ્યપ્રધાન, પૂર્વ મુખ્યપ્રધાન, આપણા માનનીય પૂર્વ મુખ્યપ્રધાન ચલાવતા હશે, એ સવાલ ઊભો થાય છે. કારણ કે એ સમયે એમને એ વખતની એમની જે છે 2003ની આ વિડીયો પણ છે, દેખો દેખો કોણ આયા, ગુજરાત કા શેર આયા. તો ખરેખર શેર હતા ખરા, પરંતુ આ નખ અને નોર વગરના શેર હતા, જુઠ્ઠી ત્રાડ પાડતા હતા અને ખેડૂતોને ગુમરાહ કરતા હતા. એમણે તો ત્યાં સુધી હાંકી હતી કે આખી દુનિયામાં કોઈ દેશ પાસે 700 કૃષિ વૈજ્ઞાનિકો નથી, ગુજરાત પાસે છે. આવી તો ડિંડક હાંકી હતી એમણે. અને બીજું બધું કોંગ્રેસને કહે છે કે તમે ગપ્પાઓ ચલાવો છો, એનાથી ભરમાવાની જરૂર નથી, જૂઠાણાઓ ફેલવી રહ્યા છે. ખરેખર જૂઠાણાઓ તો તમે ફેલવી રહ્યા હતા. ખેડૂતો સાથે બેસીને ખેતીવાડીને સમૃદ્ધ કરવા માટે આ પ્રયત્નશીલ કરશે ટાસ્ક ફોર્સ, પરંતુ આજ સુધી કૃષિ ક્ષેત્રે આધુનિક ખેતી માટે, કિસાનોના સર્વાંગી વિકાસ માટે જે આ રચના કરવાની હતી ન થઈ તે ન થઈ. અને હવે બિહારમાં પણ મોટી ડીંગ હાંકી રહ્યા છે, બિહારમાં પણ હાંકી રહ્યા છે. જોઈએ એ બિહારમાં શું કહે છે એ પણ આપણે સાંભળીએ. હમણાં જ કહ્યું છે એમણે.
साथियों, किसानों के जीवन में बदलाव के लिए, उनकी आय बढ़ाने के लिए, खेती पर होने वाला खर्च कम करने के लिए एनडीए सरकार
આજે ખરેખર ખેડૂતોનો જે ખર્ચ છે એ 11 વર્ષમાં 3 ગણું થઈ ગયું છે.
पूरी शक्ति से काम कर रही है, पूरी ताकत लगा रही है।
અહીંયા ગુજરાતમાં જે જુઠ્ઠું બોલતા હતા તો ત્યાં જઈને આ જુઠ્ઠું નહીં બોલતા એની શી ખાતરી?
हम बीज से बाजार तक,
બીજ એટલે કે જે ખેડૂતો ખેતરમાં બીજની રોપણી કરે ત્યાંથી લઈને બજાર મેળવવા સુધીની મદદ કરશે. પરંતુ આજે ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે કપાસના ભાવ સાવ તળિયે જતા રહ્યા છે. 2011માં નરેન્દ્ર મોદી, 2014માં નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યપ્રધાન દેશના વડાપ્રધાન થયા ત્યારે જે કપાસનો ભાવ હતો, ત્યારે જે મગફળીનો ભાવ હતો એનો એ જ આજે છે, બલકે એનાથી પણ ઓછો છે. ત્યારે 1200 રૂપિયે 20 કિલોનો ભાવ હતો કપાસનો, આજે 750 રૂપિયાની આસપાસ મગફળી અને કપાસ વેચાઈ રહ્યા છે. તો આવી હાલત છે. સાંભળીએ.
किसानों के साथ खड़े हैं। खेतों तक पानी पहुंचे, इसके लिए देश में लाखों करोड़ रुपए की सिंचाई योजना चलाई जा रही है।
એ જે સિંચાઈ યોજનાનું બિહારમાં કહી રહ્યા છે, તો આજ જે અમરેલીમાં જે એમણે વાત કરી હતી એ બહુ સમજવા જેવી છે. એમણે એવું કહ્યું કે નર્મદા યોજનામાં અત્યાર સુધીમાં જેટલો ખર્ચ થયો છે એટલો લાભ 6 લાખ વીજ જોડાણ ધરાવતા ખેડૂતોને સબસિડી રૂપે મળેલો છે.
જો આ સબસિડી નર્મદા પ્રોજેક્ટમાં વપરાઈ હોત, એટલે કે ખેડૂતોને ન આપવામાં આવી હોત, તો તમામ 60 લાખ ખેડૂતોને એનો લાભ મળતો હોત, નર્મદાના પાણીનો લાભ મળતો હોત. હવે અહીંયા કેટલું મોટું જુઠ્ઠાણું ચલાવી રહ્યા છે નરેન્દ્ર મોદી. 60 લાખ ખેડૂતોને ક્યારેય લાભ મળવાનો તો આખા ગુજરાતને મળવાનો નતો. ગુજરાતની જે હેક્ટર જમીન છે, લગભગ 96 લાખ હેક્ટર જેટલી જમીન છે, એમાંથી 18 લાખ હેક્ટરને જ સિંચાઈનો લાભ મળવાનો હતો. પરંતુ અત્યારે 2025માં માત્ર ને માત્ર 4 લાખ હેક્ટરમાં, એ પણ એક જ સિઝનમાં ખેડૂતોને પાણી આપવામાં આવે છે. હવે આનાથી મોટા ગપ્પા કોણ ચલાવી શકે? આટલા મોટા, આટલું જુઠ્ઠું કેમ બોલતા હશે નરેન્દ્ર મોદી? સવાલ એ આવીને ઊભું રહે છે. ટાસ્ક ફોર્સની એમણે વાત કરી હતી અને બીજી બાજુ વાત કરી હતી કે સિંચાઈની જે વાત કરી રહ્યા છે, એમાં બીજી આ જ અમરેલીમાં એમણે વાત કરી હતી 2003માં કે ખેડૂતોને વીજળીના ભાવના મુદ્દે ગુમરાહ કરનારની નિયતિ ખોટી છે, ઓળખી લેવાની જરૂર છે. ખેડૂતોને પાણી મળશે તો કાચું સોનું પકવશે, તો કેમ પાણી નર્મદામાં આપતા નથી ભાઈ? અને ચેક ડેમો તથા બોરીબંધમાંથી ભૂગર્ભ જળ માટે ખેડૂતોને પ્રેરિત કર્યા પછી નર્મદાના પાણીથી સિંચાઈ માટે એડી ચોડીનું જોર સરકાર લગાવવાની છે. તો આજે 18 લાખ હેક્ટરમાં સિંચાઈ થવી જોઈતી હતી. જોકે વચ્ચે નરેન્દ્ર મોદીએ ત્યાં સુધી કહ્યું હતું કે ડ્રીપ ઇરિગેશન આપણે એનો અમલ કરીશું નર્મદા યોજના, એના કારણે 35 લાખ હેક્ટર વિસ્તારમાં સિંચાઈ થવાની છે. 35 લાખ શું, આજે 4-5 લાખ હેક્ટરમાં પણ માંડ માંડ સિંચાઈ એક જ સિઝનમાં થઈ રહી છે. ખરેખર તો 3 સિઝનમાં થવી જોઈતી હતી, નથી થતું. તો આ એડી ચોટીનું જોડની જે વાત કરે છે, તો નરેન્દ્ર મોદીની જે વાતો હતી એ ખેડૂતોને ભરમાવા માટેની હતી. ખેડૂતો સમક્ષ જુઠ્ઠું બોલીને એમણે જે કંઈ કર્યું છે એ અક્ષમ્ય છે. એમણે ત્યાં કહ્યું હતું, એ અમરેલીમાં એવું પણ કહ્યું હતું કે કૃષિ વિષયક વીજળી માટેના તો કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ શ્રીમતી ઇન્દિરા ગાંધી અને માનનીય નાણાપ્રધાન મનમોહન સિંહ સાથે જાહેરમાં હું ચર્ચા કરવા તૈયાર છું, એવી વાત કરી હતી એમણે. તો આ કેમ આવું થયું છે? એણે ત્યાં સુધી કહ્યું કે 60 લાખ ખેડૂતોમાંથી 6 લાખ કિસાનોએ જ વીજળીના કનેક્શન વાપરે છે. 60 લાખ એટલે કે 10% જ સિંચાઈ કર્યા છે વીજળીના કનેક્શનથી, એવું પણ કહ્યું હતું. એમણે દર વર્ષે 1765 કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આવી ઘણી બીજી ઘણી બધી વાત કરી હતી. અને ત્યાં પણ કહ્યું હતું કે ગામડાઓમાં જે 24 કલાક વીજળીથી જે મળવાની અમે ચાલુ કરાવી દીધી છે, એના કારણે સૌરાષ્ટ્રના ગ્રામીણ અર્થતંત્રમાં અનોખી ક્રાંતિ આવશે. ગ્રામીણ અર્થતંત્રમાં, અને મતલબ ગામડાઓ ભાંગી ગયા. જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન થયા ત્યારે ગુજરાતમાં 43%થી વધારે ગ્રામ્ય વિસ્તારમાં વસ્તી નથી, શહેરી વિસ્તારોમાં વસ્તી નથી 43%. આજે 51% શહેરોમાં વસ્તી થઈ ગઈ છે. ગામડાની પ્રજા નજીકના શહેરોમાં જતી રહી છે. તો એમણે ત્યારે એ પણ કહ્યું હતું કે કૃષિ આધારિત ઉદ્યોગોને લાભ ગામડાને વધુ તાકાતવાળા આપશે, એવી પણ વાત કરી હતી. તો આ બિહારમાં જે વાત કરીએ છીએ પેલા આપણે એને સાંભળી લઈએ આખી.
साथियों, किसानों के सामने एक बड़ी चुनौती मौसम की होती रही है। कभी ज्यादा बारिश हो गई, कभी ओला गिर गया, पाला पड़ गया। किसानों को इससे सुरक्षा देने के लिए पीएम फसल बीमा योजना शुरू हुई। इस योजना के तहत, यह आंकड़ा भी याद रखिए, इस बीमा योजना के तहत अब तक 1.75 लाख करोड़ रुपए,
જે કૃષિ ફસલ યોજના, વીમા યોજનાની વાત કરીએ તો ગુજરાતમાં તો બંધ કરી દીધી. અહીંયા જે 1.75 લાખ કરોડ રૂપિયાની જે વાત કરીએ તેમાંથી એક પૈસો ગુજરાતમાં આપેલો નથી, એક પણ પૈસો. બંધ જ કરી દીધી યોજના. વડાપ્રધાનના નામે એક પણ યોજના આવી ચાલુ નથી. જે કંઈ યોજના જે છે એ મુખ્યપ્રધાનની ઈચ્છા થાય તો એમાં સહાય આપે છે એના ફંડમાંથી ને સરકારના બજેટમાંથી. બાકી નરેન્દ્ર મોદીએ ટોટલી બંધ કરી દીધી છે. તો આ વાત છે,
1.75 लाख करोड़ किसानों को दिया जा चुका है बीमा के माध्यम से। रुपया कितना बताएंगे? रुपया।
વારંવાર બોલે છે.
साथियों, हमारी सरकार यह भी सुनिश्चित कर रही है कि आपको आपकी फसल की सही कीमत मिले। इसके लिए फसलों की एमएसपी में रिकॉर्ड वृद्धि हुई है।
તો આ પણ જૂઠાણું ચલાવી રહ્યા છે. એમએસપીમાં વધારો કર્યો પણ ખરીદી જ ક્યાં થાય છે? હમણાં જ કૃષિ પ્રધાને જાહેરાત કરી કે અમે કૃષિમાં આપવા એનો જે વધારો કરવાના નથી એવી સ્પષ્ટપણે જાહેરાત કરી હતી. તો આ એ સમયના નરેન્દ્ર મોદીના વિડીયો છે, આપણે જોઈ શકીએ છીએ. જ્યારે સત્તા પર આવ્યા, ચૂંટાયા રાજકોટમાં, ત્યારે આ આટલા તામઝામ એમણે કર્યા હતા. અમિત શાહ પણ પાછળ દેખાય છે, વિજય રૂપાણી પણ દેખાય છે. શોબાજી કરી રહ્યા છે મોટા પ્રમાણમાં, પરંતુ ખેડૂતો સમક્ષ જુઠ્ઠું બોલવામાં એમણે તમામ વિક્રમો તોડી નાખ્યા છે, તમામ વિક્રમો તોડી નાખ્યા છે. આપણે જોઈ શકીએ છીએ નરેન્દ્ર મોદી એ સમયમાં, વજુભાઈ વાળા પણ દેખાય છે, અમિત શાહની પડદા, વિજય રૂપાણી, એ સમયના વિજય રૂપાણી યંગ એકદમ, અમિત શાહ પાછળ દાઢી દેખાય છે.
આ વલ્લભ કથિરિયા એમની બાજુમાં છે અને આ રીતે અભિવાદન ઝીલે છે. જીતાયા ચૂંટાયા પછી લોકોએ, ખેડૂતોએ એમને, સૌરાષ્ટ્રના ખેડૂતોએ મત આપ્યા હતા, રાજકોટના ખેડૂતોએ મત આપ્યા, આખી સરકારને મત આપ્યા હતા, પરંતુ એમણે ખેડૂતોનું કલ્યાણ ન કર્યું. તો આ મૂળ વાત છે કે નરેન્દ્ર મોદી બધી વાતો કરે છે, પરંતુ ખરેખર જે થવું જોઈએ એ કામ થતું નથી. આ જોઈ શકીએ છીએ, એમના ચશ્માના નંબર વધેલા દેખાય છે, પણ પછી એમાં સુધારો કરી લીધો એમણે, સારા ગ્લાસથી લઈને બધું ઘણું બધું કર્યું એમણે. આ એ સમયના દ્રશ્યો છે. તો આપણા આ જે માનનીય મુખ્યપ્રધાન આવા જૂઠાણાઓ કેમ ચલાવે છે એ સવાલ છે, અને એટલા માટે કાલચક્રમાં આજે આપણે આની ચર્ચા કરીએ છીએ કે જેથી કરીને ભવિષ્યમાં ખેડૂતોનું સાચા અર્થમાં કલ્યાણ થાય એવા નેતાઓ આવે અને ગામડાઓ ખાલી થઈ રહ્યા છે એ અટકે. એ જ આપણો ધ્યેય છે, એ જ આપણો ઈરાદો છે. અને ખરેખર ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત કરે, એના આયોજનપૂર્વક મજબૂત કરે એવા નેતાઓ આપણે ચૂંટીને મોકલવા પડશે, તો જ ગુજરાતનું કલ્યાણ થશે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.